હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 12 સપ્ટેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવવામાં મદદરૂપ થશે. તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું આજનો આપણો ટોપિક. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે Top 5 question with Neha Educator. જોવાનું ચૂકતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. ટુ the point હું તમને માહિતી આપીશ. આજનો પ્રથમ પ્રશ્ન છે, ઝાપડ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? Option A Bharat, option B Russia, option C America, option D Kazan. બોલો, તમારા સૌની તલાટીની તૈયારીઓ કેવી ચાલે છે? સરસ ને? ફરીથી એક વખત કહીશ કે છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સ જોઈને જરૂરથી જજો. એમાંથી મેં જે કરાવ્યા છે એ સાથે સાથે ગુજરાતનું સાંસ્કૃતિક વારસો જરૂરથી જોજો અને ઇતિહાસના પ્રશ્નો જોજો, કારણ કે મને ખબર છે ડીવાયએસઓમાં આ વખતે ઇતિહાસ બહુ ઓછું લીધું છે. આમાં કેવું છે ફ્રેન્ડ્સ, ખરેખર છે ને આ લોકોએ જાળવવું જોઈએ, મેન્ટેન કરવું જોઈએ ને, જેથી કરીને વિદ્યાર્થીઓને તૈયારી કરતા ફાવે. એવું કોઈ નથી કરી રહ્યું. મન ફાવે જેને એ પ્રમાણે વર્તી રહ્યું છે, જે ખોટું છે, ખરું ને? જે ખરેખર રોંગ છે કે તમારા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે કોઈ પણ પરીક્ષાની, તો પછી એમને સિલેબસ જે આપ્યો છે ને એને મેન્ટેન કરવો જોઈએ. પરંતુ આપણે ગુજરાત સરકાર તો નિયમોમાં માનનારી છે નહીં. કેમ તો 30 વર્ષથી બેઠા છે એટલે અમે રાજા. આઠમું પાસ માણસને સત્તા મળતી હોય જ્યાં ગૃહ મંત્રાલય, તો પછી તો રહેવાનું જ એવું, જેની પાસે પોતાની અક્કલ હોય નહીં, એ બસ બીજાના ડિસિઝન માથે નાખી દે. જેમ કે તલાટીનું સિલેબસ પણ એવો જ છે કે તલાટી માટે આ એક્ઝામ ના હોય, પરંતુ આપી દીધી અને વિદ્યાર્થીઓ કશું નહીં કરી શકતા, કારણ કે એ લોકોનામાં નેપાળ જવા વિદ્યાર્થીઓ નથી, હે ને? ચલો, એક મજાક થઈ ગઈ. ચલો, અને નેપાળ વિશે પણ માહિતી ભેગી કરી લેજો. ઝાપડ યુદ્ધ અભ્યાસ ક્યાં યોજાઈ રહ્યો છે? ઓપ્શન બી રશિયા, બરાબર? શું આવશે? રશિયા. બહુરાષ્ટ્રીય યુદ્ધ અભ્યાસ છે. 10 સપ્ટેમ્બર થી 16 સપ્ટેમ્બર સુધી આયોજન થયું છે. બેલારુસ સાથે મળીને કરે છે, એ પણ યાદ રાખજો. ભારત તરફથી 65 સશસ્ત્ર સેના દળના ભાગ લેશે, જેમાં 57 થલ સેના, 7 વાયુસેના અને એક નેવી સેનાની ટુકડી છે, બરાબર? ભારતીય થલ સેનાનું નેતૃત્વ કુમાઉ રેજિમેન્ટ કરશે. આંતરરાષ્ટ્રીય સ્તરે રક્ષણ અને સહકાર મજબૂત કરવાના હેતુથી આ અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે. હવે તમારે કંઈ 20 દેશોના નામ યાદ ના રાખવાના હોય, બરાબર? 20થી વધારે દેશો અભ્યાસ કરવાના છે, બરાબર? એટલા માટે. હવે બહુ જ અગત્યનો પ્રશ્ન, નરસિંહ મહેતા એવોર્ડ 2025 કોને મળ્યો છે? Option A Rajendra Shah, option B Kamal Vora, option C Kundanika Kapadia, option D Harsh Brahmbhatt. બોલો, તમારે મને કહેવાનું છે, શું આવશે જવાબ? રાજેન્દ્ર શાહ, કમલ વોરા, કુંદનિકા કાપડિયા કે હર્ષ બ્રહ્મભટ્ટ? તો અહીં આપણો જવાબ શું આવી જશે? Option D Harsh Brahmbhatt. શું આવશે? હર્ષ બ્રહ્મભટ્ટ, option D. અત્યાર સુધી કોઈ મહિલાને નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવ્યો નથી, બરાબર? એ પણ યાદ રાખી લેજો, બરાબર? 1999 થી લઈને હજુ સુધી કોઈ મહિલા જેમને યોગ્ય કવિત્રી નથી લાગ્યા, લેખિકા નથી લાગ્યા, એટલે નથી આપ્યો, બરાબર? કારણ કે નામ જ એવું છે, ગુજરાત સરકારના તરફથી હોય એટલે રાજ્ય. અચ્છા, ચાલો હવે શરૂ કરી દઈશું. તો મોરારી બાપુની પ્રેરણાથી નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા 1999થી એવોર્ડ આપવામાં આવે છે. તો પહેલું યાદ રાખવાનું કે ક્યારથી શરૂ કરવામાં આવ્યું, વિધાન વાક્ય 1999થી. કોને મળ્યો? રાજેન્દ્ર શાહને. અત્યાર સુધી કોઈ મહિલાને એવોર્ડ આપવામાં આવ્યો નથી, બરાબર? આ એવોર્ડ ક્યારે આપવામાં આવે છે? તો શરદ પૂનમની રાત્રિએ જ આપવામાં આવે છે. ક્યાં? તો ભાવનગરના ગોપનાથ મંદિર ખાતે. રાજેન્દ્ર શાહને ધ્વનિ માટે જ્ઞાનપીઠ પણ મળેલો છે, બરાબર? એ પણ યાદ રાખવાનું છે. જ્ઞાનપીઠ એ ત્રીજા કવિ હતા. ચોથા કવિ કયા હતા? રઘુવીર ચૌધરી, બરાબર? અમૃતા માટે ઉમાશંકર જોશી અને એક પન્નાલાલ. અરે, બીજા તમારે મને કહેવાનું છે કોણ છે, બરાબર? પ્રથમ કોને મળ્યો હતો જ્ઞાનપીઠ? તો ઉમાશંકર જોશીને નિશીથ માટે. હવે તમારે મને બીજા કવિ કહેવાના છે. મેં ત્રણ તમને કહી દીધા, એક બાકી છે. એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે કે કોને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. અને બને તો તમે ચારે ચાર મને એક લાઈનમાં લખીને આપજો કે પ્રથમથી અત્યાર સુધીના, બરાબર? હર્ષ બ્રહ્મભટ્ટનો જન્મ મહેસાણામાં થયો હતો, બરાબર? ગુજરાતી અને ઉર્દુ ભાષાના કવિ છે. શૈદા પુરસ્કાર, કલાપી પુરસ્કાર, ઉમાસ્નેહ રશ્મિ પુરસ્કાર, ધનજી કાનજી પુરસ્કાર જેવા પુરસ્કારો હર્ષ બ્રહ્મભટ્ટને મળી ચૂક્યા છે. એમની કાવ્ય જોઈ લઈશું. એકલતાની ભીડમાં, અંદર, દીવાદાંડી, જીવનનો રિયાઝ, ઝાકળને તડકાની વચ્ચે, મૌનની મહેફિલ જેવા કાવ્ય સંગ્રહો આપ્યા છે. એ સિવાય સરગોશી અને કંદિલ ઉર્દુ કાવ્ય સંગ્રહ પણ આપ્યો છે. તો તમારે એમના વિશે આટલી ડિટેલ છે, આટલું તમારે ચોક્કસથી યાદ રાખવાનું છે, કેમ તો પૂછાશે જ આ. અને હવે વિધાન વાક્યનો ટ્રેન્ડ છે અને ટાઈમ પણ આપણો વધારે છે ડીવાય રે તલાટીમાં, રાઈટ? તમે જોઈ શકશો. અને કેટલા લોકો નથી આપી શક્યા એક્ઝામ?
ફ્લેમિંગો મિસાઇલનું પરીક્ષણ કોણે કર્યું? Option A Russia, option B Belarus, option C Bharat, option D Ukraine. તો અહીંયા શું આવશે? અહીંયા શું આવશે આપણો જવાબ? Option D Ukraine. તાજેતરમાં જ કર્યું છે. લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ છે. ફાયર પોઈન્ટ કંપની દ્વારા બનાવવામાં આવી છે. 3000 કિલોમીટરની મારક ક્ષમતા છે. વોરહેડ કેપેસિટી કેટલી છે? 1000, વધારે લખાઈ ગયું છે, 1150 કિલોમીટર છે. આટલી બધી ના હોય, બરાબર? 1150 કિલોમીટર છે, 11,000 નથી. હું સુધારીને તમને આપીશ. એને FP-5 પણ કહેવામાં આવે છે, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણા દેશની હોય ને તો વધારે ડિટેલ્સ કરવાની, બરાબર? પરંતુ બીજા દેશની હશે તો તમારે આટલી બધી ડિટેલ કરવાની આવશે નહીં. હવે નેપાળનું જ આપણે કર્યું. નેપાળમાં વચગાળાના પ્રધાનમંત્રી તરીકે કોની પસંદગી કરવામાં આવી? સુશીલા કાર્કી, વિદ્યાદેવી ભંડારી, બાલેન્દ્ર શાહ કે કેપી ઓલી? તો હાલ તો કેપી ભાઈએ રાજીનામું આપવું પડ્યું છે, બરાબર? તો આપણો જવાબ શું હશે? અહીંયા આવશે ઓપ્શન એ સુશીલા કાર્કી. હવે તમને ખ્યાલ હશે સૌને કે નેપાળમાં અત્યારે સત્તા પલટો થઈ રહ્યો છે, એની સાથે સાથે ફ્રાન્સમાં પણ એ ચાલી રહ્યું છે. હવે નેપાળમાં કેમ આ વસ્તુ થયું? તો જે નેપો કિડ્સનું ચલણ વધ્યું હતું. નેપો કિડ્સ એટલે જેમ કે આજે જય શાહ મોટા પદ ઉપર આરૂઢ થઈ ગયો છે કોઈ જ મહેનત વગર, બરાબર? જય શાહ જે મોટા પદ ઉપર આરૂઢ થઈ ગયો છે ક્રિકેટનું જ્ઞાન ન હોવા છતાં પણ, તો એક નેપો કિડ્સ છે. હનુમાન દાદાને સ્પેસ યાત્રી બનાવનારા મહાન માણસ એ પોતે નેપો કિડ્સ છે અને પોતાનો બાળકો ક્યાં ભણે છે? વિદેશમાં. આ બધાના બાળકો જલસા કરતા હોય છે. કોઈ જ એમની ક્વોલિટીઝ નથી હોતી તો પણ એ લોકો બહુ ઊંચા પદ ઉપર આવીને બેસી જાય છે. સ્મૃતિ ઈરાની, એની છોકરીની પાસે કેટલી મોટી હોટલ છે. તે બધું શું છે? આપણા પૈસે છે. એમના છોકરાઓ કોઈ જાતની મહેનત વગર, કોઈ જાતનું કશું જ કર્યા વગર મોટા મોટા પદ ઉપર આવીને બેસી જાય છે. ફક્ત ને ફક્ત કેમ? તો એમના મા બાપની મહેરબાનીની કારણે. અને એ જ વસ્તુનો વિરોધ નેપાળમાં થયો. નેપાળમાં થયો વિરોધ એટલે શું કર્યું નેપાળના જેન્ઝીએ કે એ લોકોની લેવિશલી લાઈફને પબ્લિક સમક્ષ રજૂ કરીને, ખુલ્લી પાડીને એનો વિરોધ કરવાનો શરૂ કર્યો અને એના કારણે ત્યાંની સરકારે, ઇન્ટરનેટ ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટે એના એક્ટ હેઠળ સોશિયલ મીડિયાની સાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યો અને એના લીધે હિંસા ભડકીને આખરે 3 દિવસની અંદર એ લોકોને રાજીનામું આપીને ભાગવું પડ્યું.
જે વધારાની જે સિચ્યુએશન થઈ છે એ નો ડાઉટ ખરાબ છે, એ ખોટું છે, પરંતુ એ લોકોએ જે પગલું લીધું છે ને એ ખરેખર સરાહનીય છે કે ભ્રષ્ટાચાર અને બેરોજગારીથી જેમ આપણે બી પ્રતાડિત છીએ, તો એ લોકોએ ખરેખર એમનો વિરોધ કરીને એમને એમનો રસ્તો બતાવ્યો કે તમે અમારા કારણે છો અને અમારા પૈસાથી તમે તમારા છોકરાઓ જલસા નહીં કરી શકે, એમ કરીને એમને સત્તા પરથી ઉતારી દીધા. તો કેપી ઓલીએ રાજીનામું આપ્યું છે. ત્યાં એક્સ્ટ્રા જે ખરાબ સિચ્યુએશન છે એ ના થવી જોઈએ, એની સાથે હું એગ્રી છું, રાઈટ? પરંતુ ખરેખર આ જેમ આપણે ભારતમાં શું છે કે આટલી બધી બેરોજગારી છે, પરંતુ કોઈ જ કશું નથી કરી શકતું, કઈ જ નથી. ગુજરાતમાં અન્યાયી વલણ ઓલરેડી થાય છે. નોકરીમાં તમે જોશો 2014થી તો મોટા ભાગના લાગવગિયા લોકો લાગ્યા હશે ને આ તો મેં પોતે પણ ફીલ કરેલું છે, એટલે કહું છું કે આ વસ્તુ મેં પોતે પણ ફીલ કરેલી છે. મારી સાથે જે બેસતા એ લોકોનામાં કેટલી કેપેસિટી હતી અને એમના જ ઘરના બધા લોકોને સરકારી નોકરી હોય છે. કેમ? તેમના ફાધર સસરા ઘરમાં મોટા પદ ઉપર હોય છે રાજકારણમાં, એટલા માટે સરળતાથી એમને બધું મળી જાય છે. અને બીજા વિદ્યાર્થી મિત્રો શું કરે? મહેનત કરે, એટલો બધા વરસાદમાં પાણી ભરેલા હોય તો પણ ચાલતા ચાલતા એવા વરસાદમાં પણ એક્ઝામ આપવા જાય, પરંતુ શું થાય છે કે લાગવા ગયા નોકરી લઈ જાય છે, ખરું ને? અને આ વસ્તુ ગુજરાતમાં બહુ ખરાબ રીતે ચાલી રહ્યું છે. તો આ લોકોનો વિરોધ કર્યો એમણે એટલા માટે. અને અત્યારે વચગાળાની સરકાર તરીકે ઝેનઝી લોકો દ્વારા સુશીલા કાર્કીનું નામ સૂચવવામાં આવ્યું છે. ઓલમોસ્ટ પસંદગી થઈ ચૂકી છે, બરાબર, વચગાળાના પીએમ તરીકે. હવે તમને ખ્યાલ હશે કે નેપાળ એ રાજાશાહી દેશ ધરાવ્યો હતો, બરાબર? 2025માં એને બિન સાંપ્રદાયિક જાહેર કરવામાં આવ્યો હતો અને ભારતનું, અરે સોરી, નેપાળનું નવું બંધારણ પણ અસ્તિત્વમાં આવ્યું હતું, બરાબર? હવે આપણે સુશીલા કાર્કી જોઈશું. કોણ છે? તો ભૂતપૂર્વ ચીફ જસ્ટિસ છે નેપાળના અને આ પદ ઉપર બેસનારા તેઓ પ્રથમ મહિલા છે. ઓકે, વિદ્યાદેવી ભંડારી તો કોણ હતા? તો પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા નેપાળના. અને આમ જોવા ઓવરઓલ બીજા, કેમ? તો પ્રજાસત્તાક બન્યા બાદ બીજા હતા, બરાબર? હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની રેટ્સની સમિતિ 44મી સમિટ ક્યાં યોજવામાં આવી હતી? હવે મેં તમને આના વિશે શાંઘાઈની જે હેડ્સ ઓફ ની હેડ્સની જે સમિટ યોજાઈ હતી એમાં મેં તમને આના વિશે માહિતી પણ આપી હતી, ખ્યાલ હોય તો, બરાબર? તો આજે આ ક્વેશ્ચન મેં અત્યારે હાલ સમિટ યોજાઈ છે, તો હવે તમારી પાસે બે વસ્તુ તૈયાર થઈ ગઈ કે એસસીઓ હેડ્સની સમિટ ક્યાં યોજાઈ હતી? ચીનના તિયાનજીનમાં. અને રેટ્સની તો ક્યાં? તો કઝાકિસ્તાનમાં, બરાબર? હવે આપણે જોઈ લઈશું. ચાલો, અહીંયા ઓપ્શન ટીક કરી દઈશું એટલે તમને યાદ રહે.
ઓકે, હવે રેટ્સ તો રિજનલ એન્ટી ટેરરિસ્ટ સ્ટ્રક્ચર, બરાબર? પૂરું નામ છે Regional Anti Terrorist Structure. SCO દેશોમાં આતંકવાદ, અલગતાવાદ, આંતરિકવાદ, વિખવાદ વગેરેની સામે સહકાર વધારવા માટે શરૂ કરવામાં આવી છે. આ સમિટ કઝાકિસ્તાનના ચિલ્પન આટામાં યોજાઈ. હવે આમાં થોડું ઘણું મારા પ્રોનાઉન્સમાં ભૂલ હોય તો ચલાવી લેજો, બરાબર? આગામી બેઠક ક્યાં યોજાશે? પાકિસ્તાનમાં. હવે રેટ્સની સ્થાપના ક્યારે થઈ હતી? 2002માં. તેનું મુખ્ય મથક ક્યાં છે? તો ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં. 25મી હેડ્સ ઓફ સ્ટેટની સમિટ ક્યાં યોજાઈ હતી? તિયાનજીનમાં. તો તમારું આટલું બધું ક્લિયર થઈ ગયું. હવે આપણે થોડુંક તિયાનજીન વિશે પણ જોઈ લઈએ. તો વડાપ્રધાને જે ભાષણ આપ્યું હતું એમાં એસસીઓ એટલે કે સિક્યુરિટી, કનેક્ટિવિટી, ઓપોર્ચ્યુનિટી પર ભાર મૂક્યો. સમિટના અંતે તમામ દેશોએ શું કર્યું હતું? તિયાનજીન ડિક્લેરેશન પર સહમતિ આપી હતી, બરાબર? આ યાદ રાખજો. અને એક ફંડિંગ હતું 2 બિલિયન યુઆન ડોલરનું, બરાબર? આટલું તમારે યાદ રાખવાનું છે. હવે એસસીઓ વિશે પણ આપણે થોડુંક જોઈ લઈશું, આવ્યા છે તો. Shanghai Cooperation Organisation, Shanghai 5 તરીકે 96માં સ્થાપના. ત્યારે કોણ હતું? ચાઇના, રશિયા, કઝાન, કિર્ગીઝ અને તજાકિસ્તાન. 2001માં ઉઝબેકિસ્તાન જોડાયું, જેના કારણે એસસીઓ બન્યું. ભારત ખાસ ક્યારે જોડાયું? 2017. અને 2017માં ભારત સાથે કયો દેશ હતો? પાકિસ્તાન. અને સૌથી છેલ્લે છેલ્લે કોણ જોડાયું? 2024માં બેલારુસ. તો હાલ કેટલા સભ્યો થઈ ગયા? 10 સભ્યો થઈ ગયા, બરાબર? હવે એસસીઓ ના રેટ્સનું હેડિંગ મુખ્ય મથક ઉઝબેકિસ્તાનમાં છે અને આનું શાંઘાઈ, બરાબર? આટલું આપણે યાદ રાખવાનું છે. હવે તમને એવું લાગતું હોય કે મેં મહેનત કરી છે, તો પ્લીઝ મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને તમને વિડીયોની PDF નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે. અને તમને સૌને ખ્યાલ હશે કે મેં પોલ પણ ચાલુ કર્યો છે, તો તમે એ પોલ રમવાનું પણ ભૂલતા નહીં. ગુજરાતી અને ઇંગ્લિશના હું મૂકું છું ડેઈલી, બરાબર? સાથે સાથે બીજા પોલ્સ પણ મૂકીશ. મારો વિચાર છે કે ગુજરાત ગવર્મેન્ટની જે સાઇટ હોય છે ઓફિશિયલ, એમાંથી જે પણ આવતું હોય છે પ્રશ્નો, એ પણ હું મૂકતી રહીશ, રાઈટ? તો તમે જોવાનું ચૂકતા નહીં, બરાબર? ચાલો, હવે રજા લઈશું. Thank you for watching my video. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Okay friends, bye and have a good day.